નેત્રંગના ફોકડીની સીમમાં આવેલ આદિવાસી ખેડૂતોની જમીનો વચ્ચે પથ્થર કાઢવાની લીઝ માટેની ચાલતી ચહલપહલને લઈને ભારે વિરોધ. આદિવાસી ખેડૂતોએ નેત્રંગ મામલતદારને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો. નેત્રંગ રાજવાડી રોડ પર આવેલ ફોકડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ફોકડી વડપાન ગામ વચ્ચે આવેલ સીમમાં આવેલ ખાતા નંબર બસો એકના સર્વે નંબર સોળ વાળી જમીનના માલિકે સદર જમીન હાલમાં વેચાણ કરેલ હોય, નવા જમીન માલિક દ્વારા સદર જમીનને બિનખેતીમાં રૂપાંતર કરી પથ્થર કાઢવા માટેની લીઝ મંજૂર કરાવવા બાબતની ચહલપહલ ચાલી રહી છે. આજુબાજુમાં આવેલ તમામ જમીનના માલિકો આદિવાસી ખેડૂત ખાતેદારો છે. સદર જમીન આદિવાસી ખેડૂતો માટે એકમાત્ર જીવન નિર્વાહનું સાધન છે. જો લીઝ માટે મંજૂરી સરકાર થકી આપવામાં આવશે તો આદિવાસી ખેડૂતો ખેતી કરી શકશે નહીં, જેને લઈને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવશે. લીઝની મંજૂરી આપવામાં આવશે તો ફોકડી, વડપાન, ભોટનગરમાં વસતા ગરીબ આદિવાસી રહીશોને મળેલ સરદાર આવાસો સહિત સામાન્ય કાચા મકાનોની પથ્થરની લીઝમાં રોજે રોજ થનાર બ્લાસ્ટિંગથી ભારે નુકસાન થશે. પીવાના પાણીના સ્ત્રોત ઊંડા ઉતરી જશે. સદર સર્વે નંબરવાળી જમીન પાસે વીજ કંપનીની ભારે હાઈ ટેન્શનવાળી લાઇન જાય છે. ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો પાસે પોતાનું તેમજ કુટુંબનું જીવન નિર્વાહ કરવા ફક્ત ને ફક્ત આ જ જમીન ઉપર નિર્ભર છે. બીજી કોઈ અમારી પાસે જમીન નથી. માટે ઉપરોક્ત સર્વેવાળી જમીનમાં ખેડૂતો ખાતેદારો તેમજ સો ટકા આદિવાસી વસ્તી ધરાવતા ફોકડી, ભૂટનગર, વડપાન ગામમાં વસતા ગરીબ આદિવાસી કુટુંબને ધ્યાનમાં લઈ સરકાર મા બાપ થકી મંજૂરી આપવામાં ન આવે તેને લઈ આજે નેત્રંગ મામલતદારને આવેદનપત્ર પાઠવી ભારે વિરોધ વ્યક્ત કર્યો છે.
આમાં મારા ખેતરમાં દળ ઉડે છે ને પાણી જાય છે, પછી બીજું કોરી નાખવાની છે, પણ અમે કોઈને નાખવા દેવાનું નહીં. ને પેલા હિરણ પટેલે એક જમીન વેચી નાખેલી છે, એ મના બોરખડે લીધેલી છે. એટલે અમે અટકાવવામાં કે મામલતદારમાં આવેલા. પછી બીજું કે અમે કોઈને એટલામાં ખાણ નહીં કરવા દઈએ અને રસ્તો ના આપીએ.